હાલમાં ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીને ગઠબંધનમાં સીટ ફાળવી દેતા કોંગ્રેસના અનેક કાર્યકરો નારાજ થયા છે. અગાઉ અમારી જે રણનીતિ મુજબની કાર્યવાહી કરવાની છે, જે શીર્ષ નેતૃત્વ છે એના સમક્ષ મૂકી છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે કોંગ્રેસનો સિમ્બોલની જે માગણી છે એ માગણી ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ગઈકાલે જ ભારત જોડો ન્યાય યાત્રામાં જબરજસ્ત સમર્થન ભરૂચની જનતાએ આપેલું છે, એના માટે એમનો આભાર પણ વ્યક્ત કરું છું. સાથે સાથે જે પ્રમાણે રાહુલ ગાંધીજીએ જે મેસેજ આપ્યો છે અને એ મેસેજના આધારે તમામ કોંગ્રેસના કાર્યકરો છે જે આ નિર્ણયથી નારાજ થઈને આજે પણ જંબુસરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. કેટલાક કાર્યકરો નિષ્ક્રિય થઈને બેઠા છે. આવતીકાલે પણ મને જે માહિતી મળી છે એ પ્રમાણે ભાજપની અંદર જોડાવા માટે અનેક કાર્યકરો જવાના છે. ત્યારે એમને હું વિનંતી કરું છું કે અત્યારે કોઈ પણ એવું પગલું ન ભરાય કે જેનાથી પાર્ટીને અને આપનો જે વિચાર છે એ વિચાર નબળો પડે, અને એટલા માટે થોડી ધીરજ ધરવાની જરૂર છે. નિર્ણય કોંગ્રેસ પક્ષના સાચા કાર્યકર તરીકે આપણા પક્ષમાં આવશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. ત્યારે કોઈ પણ વિચારધારાથી ભટકી અને કોઈ એવું પગલું ન ભરાય કે જેનાથી જિલ્લાને વર્ષોથી કામ કરતા સહકાર્યકર્તાઓ છે એને ઠેસ પહોંચે. જય હિન્દ.